નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં મોટી ઉથલપાથલને લઈને આવ્યા સમાચાર. ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે પાર્ટીમાંથી આપી દીધું રાજીનામું અને ગુજરાતમાં હવે નવા સીએમ જાહેર. ભાજપ મુશ્કેલીમાં અને મોટો ઝટકો. ધડાધડ બેઠકો અને પીએમ મોદીની મોટી જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાનને મળ્યું સૌથી મોટું સન્માન. પીએમ મોદીને રશિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Saint Andrew the Apostle નવાજવામાં આવ્યા છે. રશિયા અને ભારત વચ્ચે વિશેષાધિકૃત રાજદ્વારી ભાગીદારીને આગળ વધારવા માટે પીએમ મોદીના સન્માન આપવામાં આવ્યું છે. આ પહેલા પણ ઘણા બધા દેશોએ પીએમ નરેન્દ્ર મોદીને તેના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરી ચૂક્યા છે. ત્યારબાદ દેશના વડાપ્રધાનને ગુજરાતના મુખ્યમંત્રીએ આપી શુભેચ્છા. પીએમ મોદીને રશિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન આપવા બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને શુભેચ્છા આપતા કહ્યું છે કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ભારતે દુનિયાના વિવિધ દેશો સાથે ઉષ્માપૂર્ણ સુદૃઢ સંબંધો વિકસાવ્યા છે. 15 જેટલા અત્યંત પ્રતિષ્ઠિત નાગરિક સન્માનથી વડાપ્રધાને નવાજ્યા છે. આ સન્માન 140 કરોડ ભારતીયોનું સન્માન છે. આ સન્માન વૈશ્વિક ફલક પર ભારતની વધી રહેલી મહત્તા અને ગૌરવનું પ્રતીક છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રીએ જવાનને બિરદાવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સના હેન્ડલ પર ગુજરાત પોલીસના જવાન પૃથ્વીરાજસિંહના વખાણ થયા છે, જેમણે મોરબીના ટંકારામાં પૂરની સ્થિતિ વચ્ચે બે બાળકીઓના ખભા પર ઉચકીને તેમનો જીવ બચાવ્યો હતો. સીએમએ કહ્યું કે આ દ્રશ્યો આજે પણ નજર સમક્ષ તરી આવે છે, જે ગુજરાત પોલીસની ફરજ નિષ્ઠાનો પરિચય કરાવે છે. પૃથ્વીરાજસિંહે માઉન્ટ કિલીમાંજારો પર સર કરીને પર્વતારોહણ પણ અનેક સિદ્ધિ મેળવી છે. આ જવાન સમાજ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. વધુમાં મિત્રો તમને જણાવી દે, સીએમ ભૂપેન્દ્ર પટેલે રક્ષામંત્રીને પાઠવી શુભેચ્છા. રક્ષામંત્રી રાજનાથસિંહનો 73મો જન્મદિવસ હતો, જેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર લખ્યું હતું કે બીજેપીના વરિષ્ઠ સભ્ય રક્ષામંત્રી રાજનાથસિંહને જન્મદિવસની શુભકામનાઓ. તમારા સમક્ષ નેતૃત્વ હેઠળ ભારત સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે. ભારતની સૈન્ય શક્તિ વધી છે અને દેશની સરહદો પર વધુ સુરક્ષિત બની છે. હું તમારા સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરું છું. હવે ગુજરાત સરકારનો વધુ એક કરાર. સાયન્સ ટેકનોલોજી વિભાગ અને ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે ગાંધીનગરમાં ભાગીદારી કરાર થયા છે. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડિજિટલ ટેકનોલોજીમાં ગુજરાતને અગ્રેસર બનાવવાની દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવે છે. આ પાર્ટનરશિપ સ્કિલ વર્કફોર્સ પ્રમોટ કરી શકે અને ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટને આગળ વધારી શકે છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને લઈને આવ્યા મહત્વના સમાચાર. વ્યાજખોરોના 20 ચક્રમાં ફસાયેલા લોકોને રાહત આપવા સરકાર જે ડ્રાઈવ ચલાવી રહી છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ યોજી હતી. આ વર્ષે સરકારનું ફોકસ 1થી 5 લાખ સુધીની ડાયરીમાં વ્યાજે આપેલી રકમ પર છે, જેના પર 10 દિવસમાં 134 જેટલી ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં 226 લોકો પકડાયા છે. વ્યાજખોરોનો ત્રાસ પામેલા પરિવારને સરકારની યોજના થકી લોન આપવામાં આવશે. ત્યારબાદ દેશના વડાપ્રધાને કરી મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ ઉનાવામાં રોડ અકસ્માતમાં 18 લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે કે જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેના પ્રત્યે મારી સંવેદના. ભગવાન તેમને આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. આ સાથે હું ઘાયલો ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી કામના કરું છું. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાનું વળતર આપવાની મોટી જાહેરાત કરી છે. હવે ગુજરાતમાં આ પાર્ટીમાં પડ્યું મોટું ગબડું અને લાગ્યો મોટો ઝટકો. ગુજરાત આમ આદમી પાર્ટીને ફરી એકવાર ઝટકો મળ્યો છે. આપના નેતા દિનેશ કાછડિયાએ પાર્ટીમાંથી સાથ છોડી રાજીનામું આપ્યું છે. ઉલ્લેખનીય છે મિત્રો કે દિનેશ કાછડિયા કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીનો હાથ પકડ્યો હતો. હવે આજે તેણે આમ આદમી પાર્ટીનો પણ છેડો ફાડ્યો છે. હવે ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ અને સીએમ બદલાય તો કંઈ નવાઈ નહીં. તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંગઠન દ્વારા 26 બેઠક પર 5 લાખથી વધુ લીડથી જીતવાનો દાવો કર્યો હતો, પરંતુ તે દાવો ખોટો પડતા ટૂંક સમયમાં જ ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીમંડળ બદલાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તો બીજી તરફ વહીવટી કંટ્રોલ પણ ખૂબ જ નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે. જોકે કેટલાક ધારાસભ્યોએ તો સચિવાલયમાં આવવાનું પણ બંધ કરી દીધું છે.